હું
કૌશિક કાંતિભાઈ વેકરિયા.
હું પ્રવીણકુમાર ગોરધનભાઈ માળી.
હું ડૉક્ટર જયરામભાઈ ચેમાભાઈ ગામિત.
ઈશ્વરના નામે સોગંદ લઉં છું કે
ઈશ્વરના નામે સોગંદ લઉં છું કે
કાયદાથી સ્થાપિત ભારતના સંવિધાન પ્રત્યે
કાયદાથી સ્થાપિત ભારતના સંવિધાન પ્રત્યે હું
હું સાચી શ્રદ્ધા અને નિષ્ઠા ધરાવીશ.
સાચી શ્રદ્ધા અને નિષ્ઠા ધરાવીશ.
હું ભારતના સાર્વભૌમત્વનું અને અખંડતાનું સમર્થન કરીશ.
હું ભારતના સાર્વભૌમત્વનું અને અખંડતાનું સમર્થન કરીશ.
અને હું ગુજરાત રાજ્યના રાજ્ય કક્ષાના મંત્રી તરીકેના
અને હું ગુજરાત રાજ્યના રાજ્ય કક્ષાના મંત્રી તરીકેના
મારા કર્તવ્યો શ્રદ્ધાપૂર્વક અને અંતઃકરણપૂર્વક બજાવીશ.
મારા કર્તવ્યો શ્રદ્ધાપૂર્વક અને અંતઃકરણપૂર્વક બજાવીશ.
અને ભય કે પક્ષપાત, રાગ કે દ્વેષ વિના
અને ભય કે પક્ષપાત, રાગ કે દ્વેષ વિના
તમામ લોકો સાથે
તમામ લોકો સાથે
સંવિધાન અને કાયદા અનુસાર
સંવિધાન અને કાયદા અનુસાર
ન્યાયપૂર્વક વર્તીશ.
ન્યાયપૂર્વક વર્તીશ.
હું
કૌશિક કાંતિભાઈ વેકરિયા.
હું પ્રવીણકુમાર ગોરધનભાઈ માળી.
હું ડૉક્ટર જયરામભાઈ ચેમાભાઈ ગામિત.
ઈશ્વરના નામે સોગંદ લઉં છું કે
ઈશ્વરના નામે સોગંદ લઉં છું કે હું
હું ગુજરાત રાજ્યના રાજ્ય કક્ષાના મંત્રી તરીકે
ગુજરાત રાજ્યના રાજ્ય કક્ષાના મંત્રી તરીકે
જે કોઈ બાબત મારી વિચારણા માટે લાવવામાં આવશે
જે કોઈ બાબત મારી વિચારણા માટે લાવવામાં આવશે અથવા
અથવા મારા જાણવામાં આવશે
મારા જાણવામાં આવશે તેની જાણ
તેની જાણ એવા રાજ્ય કક્ષાના મંત્રી તરીકેના
એવા રાજ્ય કક્ષાના મંત્રી તરીકેના
મારા કર્તવ્યોના યોગ્ય પાલન માટે
મારા કર્તવ્યોના યોગ્ય પાલન માટે
આવશ્યક હોય તે સિવાય
આવશ્યક હોય તે સિવાય
પ્રત્યક્ષ કે પરોક્ષ રીતે
પ્રત્યક્ષ કે પરોક્ષ રીતે
કોઈ પણ વ્યક્તિ અથવા વ્યક્તિઓને કરીશ નહીં.
કોઈ પણ વ્યક્તિ અથવા વ્યક્તિઓને કરીશ નહીં.
અથવા તેની કે તેમની આગળ
અથવા તેની કે તેની આગળ
તેને પ્રકટ કરીશ નહીં.
તેને પ્રગટ કરીશ નહીં.